જય માતાજી, મારું નામ રાજ મકવાણા. હું kanku-navratri 2025 organise કરી રહ્યો છું યશ ફાર્મ એન્ડ રિસોર્ટ વસ્ત્રાલમાં. આપણે ત્યાં આગળ ટોટલ 10 દિવસના ગરબા થવાના છે. જેમ કે દરેક આ વખતે બધાને ખબર જ છે કે આપણે 10 દિવસના ગરબા છે. સાથે આપણે એક એક્સ્ટ્રા દિવસ, એટલે કે આપણે દશેરાના દિવસે પણ આપણે ત્યાં ગરબાની વ્યવસ્થા કરેલી છે, જેમાં તમે તમારા પાસ માટે બુક કરી શકો છો Endless Event, Book My Show, Fast Ticket અને ઓલ ઇવેન્ટ્સ. આ ચાર આપણા ટિકિટિંગ પ્લેટફોર્મ છે, જેમાંથી તમે તમારા ટિકિટ બાય કરી શકો છો. બરાબર છે. આપણે ત્યાં સાંજથી લઈ અને બીજા દિવસે ઉગતા સૂરજ સુધી દરરોજ ગરબા થવાના છે, જેમાં ગરબા અને મંડલી, મંડલીનો અત્યારે બહુ જ યુનિક કોન્સેપ્ટ ચાલી રહ્યો છે, તો આપણે સાથે સાથે મંડલી પણ કરી રહ્યા છે. તો દરેક ભાવિક ભક્તોને મારું નમ્ર વિનંતી છે કે આવો, આપણે વસ્ત્રાલમાં સાથે મળી અને અમદાવાદ ઈસ્ટ ઝોનમાં નું ભવ્ય આયોજન કરીએ. અને આ તમારા બધા સાથ સહકાર વગર પોસિબલ નથી, તો એટલી જ મારી રિક્વેસ્ટ, વિનંતી છે કે આવો, આપણે સાથે મળીને નવરાત્રિનું આયોજન કરીએ.
જય માતાજી, હું જેમ્સ, ત્રિપુણ સ્ટુડિયોનો ઓનર, અને અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે kanku-navratri, Grand Navratri of East Ahmedabad. Yash Farm and રિસોર્ટમાં નવરાત્રી organise થઈ રહી છે. 6થી 4,500 પ્લસનું ક્રાઉડ રોજ તમને આપણા ફાર્મ ઉપર રમતું જોવા મળશે અને રોજે રોજ નવા સિંગર્સ તમારા ધૂમ મચાવશે અને તમારા પગને તૈયાર કરી દેજો, કારણ કે કંકુ નવરાત્રી આવી રહી છે, એટલે તમને મજા એટલી આવવાની છે કે તમે વિચારી નહીં શકો. આપણી પાસે સિક્યુરિટી A+ ગ્રેડની સિક્યુરિટી છે, પાર્કિંગ ખૂબ જ વિશાળ છે, પ્લસ સાથે સાથે ફોટો બૂથ, લાઇટિંગ અને આપણો ગેટ એટલો આકર્ષક છે કે એકવાર કોઈએ જોઈ લીધો તો પછી ત્યાંથી હલવાનું મન નહીં થાય. અને બીજી વસ્તુ કે આપણે મંડલી તો બધા જ રમે છે આખા અમદાવાદમાં, પણ આપણી મંડલી એટલી જબરજસ્ત છે કે રોજે રોજ નવા સ્ટેપ સાથે આપણા કોરિયોગ્રાફર તમને શીખવાડશે નવા સ્ટેપ, અને ગરબા રમો, રીલ્સ બનાવો અને વાયરલ થાઓ.